ડખો થઈ જાય, તમે જોઈજો. બાકી જો
હાલો તો જો કરો ને બધીને જમવા બેહાડી દીધું. અને સાહેબ જો અટાણાજી રમીને આઈ હાયલા આવે.
આજે બહુ મોડું થઈ ગયું.
પારસ તો જો રમવા વઈ ગયા અને મારા મમ્મીને છે ભરતભાઈ મૂકવા ગયા પીપળવા.
પછી હું કહું ત્યાં પછી કઈ ફેર પડે, બાકી પછી ધીંગાણા ઢોલ વાગી જાય. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ ભાદરવો મહિનો ચાલી રહ્યો છે, તો આજે છે ને ભાઈ મમ્મી દીકરીએ જો નક્કી કર્યું હતું કે કરોઈયોનો જમાડો હોય કા મમ્મી? કેટલીક કરોઈયો આવી છે?
હા, જો હવે જો અગિયાર થાય કે દસ થાય, જેટલી થાય એટલી જમાડે.
એટલે મિનિમમ કેટલું રાખવાની હોય?
હાથે હાલે, વધારે આવે તો સારું.
હા ચાલે, વધારે આવે તો સારું કા. જો અત્યારે છે ને ભાઈ પૂડી બે જોશના બનાવે છે અને બીજું શું બનાવ્યું જોશના?
દૂધપાક બનાવ્યો છે રહ્યો.
જો દૂધપાક,
દૂધપાક. ઓ ભાઈ જો એ તો ભૂલાઈ જ ગયો. જો ભાઈ હા છે ને દૂધપાક અત્યારે ઠરવા મૂક્યો છે.
દૂધપાક પાકી પાકીને પકવી પકવીને ચૂલો બળી ગયો.
પછી હા ભાઈ તો દૂધપાક કેવો બન્યો છે એ તો ભાઈ હવે જ્યારે ખાવું ત્યારે ખબર પડશે. બાકી જો પૂડી બનાવી છે, દૂધપાક ને બીજું શું બનાવવાનું છે? સૂકી
સૂકી ભાજી, બટાટા બાફા મૂક્યા.
સૂકી ભાજી, પૂડીયું ને દૂધપાક કા ભાઈ. અમે અત્યારે છે ને ભાઈ આ સમયમાં પછી છે ને ભાઈ કોઈને વધારે આવું તેલવાળું ખાવું ગમતું ના હોય, પણ આપણે કરો એવું જમાડવાની હોય તો એ બાને આવું થોડું ઘણું બનાવી નાખે તો જમી લે.
હાલો તો જો કરો ને બધીને જમવા બેહાડી દીધું અને હજી બે ત્રણ બાકી છે ને એટલું આવી ગયું તો અમે જમવા બેહાડી દીધું.
આ બેન તો તમે વરતતા છે કા?
હા, આ બે તો તમે ફેમસ છે.
અમારા પરેશભાઈની બે છોકરી છે ને, બાકી અમારા ગીતાબેન આવ્યા છે ને અમારા નમ્રતાબેન.
અમારે આ પણ આ એ મોટી સેલિબ્રિટી છે, કઈ વાંધો નથી.
હા, અને આ બે બેન ઉપર જો બધી આવીને કામ જોશનાને કરવા લાગ્યું ને બધી જો અહીં તૈયાર કરી દીધું.
હા, ઓ વાલે ખેરે કામ તો કરવા કરવા જ આવે, કેમ કે આ પેલા તમે ના પાડી હતી તો એ તોય વેલ્યુ આવ્યું.
હા, અને આ બધી જો મસ્ત મજાના જમે ને અમારા નક્ષબેન જો ખાતે ખાતે છે ને, જો મોબાઈલ જોવો પડે, તારે મોબાઈલ જોવો પડે ને.
જો છોકરીઓ જમીન વહી ગયું છે, મારે વાસણ સાફ કરવાના છે. તો જો બપોર થઈ ગયો ને તડકો બહુ છે, તો આપણે પેલા વાસણ સાફ કરી નાખીએ અને થોડીક વાર આરામ કરી લઈએ. અને પછી મારા મમ્મીને જવાનું છે એના બાપાની ત્યાં, એને પણ ભાદરવા મહિનામાં ત્યાં છોકરીઓને જમાડે. મારા મમ્મીને ફોન આવ્યો હતો કે થારને ધરવાનું છે એટલે તમે આવી જાઓ. તો આપણે પછી એકલા થઈ જવાના છે, તો આપણે થોડું ઘણું કામ છે એ કામ કરી લઈએ. રોંઢો થઈ ગયો અને પારસ તો જો રમવા વહી ગયા અને મારા મમ્મીને છે ભરતભાઈ મૂકવા ગયા પીપળવા અને નક્ષભાઈને એના દાદા ગામમાં રમવા લઈ ગયા. તો આપણે એકલા છીએ, તો આપણે બધું કામકાજ કરી લીધું, હવે નવરા થઈ ગયા છીએ. હવે આપણે સાંજનું રસોઈ બનાવવાની છે, તો આપણે ગલકા ગોતવા જવાના છે, કેમ કે ગલકા ગોતી લઈએ તો શાક બની જાય. તો આપણે ગલકા ગોતી આવીએ. આપણે પહોંચી ગયા છે ગલકી પાસે. તો જો અહીંયા એક નાનકડું ગલકું છે, તો આમાં ગલકા મળી જાય તો મેળવી જાય.
તો આમાં ક્યાંક એકાદું હતું, જો આ બાજુ રહ્યું. ને અમારે ગલકાનું શાક કરશું તો અમારે માથાકૂટ તો થવાની જ છે, કેમ કે ભાવેશને ભરતભાઈ બે ખાતા નથી, એટલે આપણે એકાદા બે ગલકા તોડી લઈએ, કેમ કે એના હાટું બીજું કંઈક બનાવીશું. બીજું શું છે, આપણે દાદીમાં છે, મારા પપ્પા છે, ને ગલકાનું શાક તો મને નથી ભાવતું, એમ તો હું તો ખાઈ લઉં પણ વાંધો ન આવે. એટલે દાદીમાં હાટું ને પપ્પા હાટું તો બનાવવું જ જોઈએ ગલકાનું શાક, બીજું તો કે કરશું ઓલા બે હાટું. આપણે ખેતરમાં પહોંચી ગયા, કેમ કે અહીંયા બકાલું છે તો બીજું કાંઈ બકાલું છે કે નહીં, એટલે આપણે જો નાની નારળીમાં પૂગી ગયા. ને અહીંયા જો અમારે આ લીલી ડુંગળી છે ને, એ જો એટલી બધી મારી મમ્મી એક દી નવરા હતા ને તો આ ડુંગળી ઉગી ગઈ હોય, એ મારી મમ્મી એમાં વાવી દીધી હતી કે પછી લીલી લીલી ખાવાની મજા આવે, એટલે વાવી દીધી, ઉગી હતી. અને જો અમારે આ નારળી એવડી એવડી થઈ. અમારે આ નારળીમાં છે ને અમુક અમુકમાં જ અમારે પોટા નથી આવ્યા, બાકી પોટા પણ આવી ગયા. ને અમારે જો રીંગણીમાં રીંગણા હજી બરાબર આવ્યા નથી, ફૂલ આવ્યા ને નાના નાના રીંગણા છે. બાકી જો અહીંયા ભીંડા છે ને, આ ભીંડામાં તો ઝાઝા બધી ભીંડા છે. તો અમારે જો ભીંડાનું શાક કરીએ તો અમારે બે ત્રણ શાક કરવા પડે, અને ગલકાનું કરીએ તો બે બે તો કરવા જ પડે. આમાં અમુક અમુક જ શાક એવા હોય કે એક શાકમાં અમારે બધીને હેલું જતું હોય, બાકી અમારે બે બે તો કરવા જ પડે. તો આપણે ખેતરમાંથી પહોંચી ગયા ઘરે, અને આપણે એક જ ગલકું તોડી આવ્યા. આપણે એક ગલકાનું જ શાક બનાવવાનું છે, અને આપણે બીજું તો વિચારશું કે ફોન કરીને ભાવેશને પૂછશું કે કેવાનું શાક ખાવું. અને હવે આપણે આપણું કામ ઉપર વર્ગી જઈએ. ને પછી આ ગાયનું અને ચૂલાનું ને નક્ષ નક્ષભાઈને તો ન વાંધો આવે, દાદા એના દાદા હોય એટલે દાદા પાસે રેમા કરે. અને બીજું બધું તો અમારા દાદીમાં છે, એને બધું કામકાજ અમારા દાદીમાં હાલી નથી શકતા, તો એ દાદીમાનું બધું કામકાજ કરવું પડે. એટલે આપણે આ ટાઈમ બગાડ્યા વિના આપણે આપણું કામ ઉપર વર્ગી જવાય. તો જો આપણે રસોઈ બનાવી લીધી છે, અને આજે આપણે દોવાની છે ગાય. તો આપણે જો બોગડું ને ટોપડી લઈને જઈએ, આપણે ગાય દોઈ નાખીએ. આપણે મમ્મી ન હોય તો એ દોવાની હોય, બાકી આપણે દોવાની હોય નહીં. ને આપણે કીધું ઓછું તો નીકળે, પણ પછી ક્યાંક ગયા હોય ને તો હકાવી નાખવાનું હોય, કેમ કે કોકને બરકવા એના કરતાં આપણી રીતના જે થાય એ આપણે કરી નાખીએ. અને જો હું આવી ને તો જો અમારી ગાય જો ઊભી થઈ ગઈ ને આ છે ને, આ જો ડોરા કેવી કાઢે, વાયડી બહુ છે અમારી ગાય. તો આપણે જો ગાય બાય દોઈ લીધી છે, રસોઈ બનાવી લીધી. ભાવેશ જો હજી રમીને આવ્યા નથી, હવે તો એને ફોન કરવો પડશે. અને નક્ષભાઈ એના દાદા લઈને ગયા તો એ પણ નથી આવ્યા. બધીને ફોન કરીને બોલાવી લઉં કે રસોઈ થઈ ગઈ, આવી જાઓ હવે. સાહેબ જો અટાણા હજી રમીને આવી હાયલા આવે
આજે બહુ મોડું થઈ ગયું, અંધારા જેવું થઈ ગયું. આ શનિ રવિ હતો ને તો મેં કીધું રમી લો, ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરેલી. અને ભાઈ તમે શું કહે કે વ્લોગ ઉતાર્યો, બહુ સારી વાત કહેવાય કે તમને બધું આવડી ગયું છે, બરાબર?
તો એમ નહીં, તમે રમીન તો અટાણ લગન આવ્યા હે, બરાબર?
હા હા હા,
તો અહીંયા તમને કોઈ જમવાનું ન કીધું કે ભાવેશ રોકાય?
ન્યા અમારા દોસ્તારો હતા એ કહેતા હતા કે નહીં, આમ તો દોસ્તારો નતા, નિલેશભાઈ ગામમાં ગયો હતો ને ખોરા, તો નિલેશભાઈ ભેગા જતા, નિલેશભાઈ મને કે રોકાઈ જાય ને સોડા બોડા પીએ. મેં
તો પછી સોડા નહીં તો જમીને આવે ને ખોરાસા રમવા ગયા.
મેં કીધું જોશને જમવાનું બનાવી નાખ્યું ને પડ્યું રે.
તમારું મેં ક્યાં બનાવ્યું?
હા તો ભાઈ છે ને હું છે ને
મેં ભાવેશનું જમવાનું નથી બનાવ્યું. તમને બધાને ખબર છે ને કે મેં આજ કીવાનું શાક કર્યું.
આગળ ખબર નહીં કહેવાનું સકર, પણ ભાઈ આજે છે ને જોના
એ તમને આગળ મેં બતાવ્યું જ કે આપણે માથાકૂટ થવાની છે. આજ આપણે બીજું શાક કર્યું નથી.
જોયા તો મને ખબર છે કેવાનું બનાવ્યું છે, ગલકા જ છે.
કેવું?
કેમ કે જોશનાને ખબર છે કે મને ગલકા ભાવતા નથી, બરાબર? એટલે ગલકાનું શાક છે ને આજ છે ને ભાઈ હું રમીને થાકી ગયો, વાત જાઉં તો બહુ થાકી ગયો.
હા, તઈ બહુ કામ કરવા ગયા હતા. કેટલાક કમાઈને આવ્યા?
કમાવાનો નહીં શોખ છે, ક્રિકેટ રમવાનો શોખ હોય ભાઈ. તમને બધાને કેટલા કેટલા ક્રિકેટ રમવાનો શોખ છે જરીક કહેજો. આપણે જોઈએ હવે જોશને ગલકાનું શાક બનાવ્યું છે ને તો આપણે ખાવાનું નથી, આપણે ઉપવાસ ઉપર ઉતરી જવાનું છે.
હા તો કઈ વાંધો, રોટલા નથી બનાવ્યા, શાક તો નહીં.
ડખો થઈ જાય તમે જોઈજો. બાકી જો આપણા માટે સૂકી ભાજી મેડમે બનાવી છે ભાઈ, સૂકી ભાજી કરવી જ પડે, કેમ કે ભાઈ પછી હું કહું અહીંયા પછી કંઈ ફેર પડે, બાકી પછી ધીંગાણા ઢોલ વાગી જાય એટલે અહીંયા સમજીને સૂકી ભાજી બનાવી નાખી. અને આ દૂધ પાક જો બાપા ફ્રીજમાં મેં કીધું જોશ ને લા અહીંયા એ વાત સાચી ભાઈ, શરદી બધાને માન મીઠી, પણ જો ભાઈ ઠંડો ઠંડો હોય ને ફ્રીજમાં હોય તો પીવાની મજા જ કાંઈક અલગ આવે.
નહીં, માન બધીને શરદી મીઠી ફ્રીજ
એટલે હું અત્યારે શું કરી કહું, સૂકી ભાજી રોટલા ખાઈ લો ને પછી ને વાટકો ભરીને આપણો છે ને મસ્ત મજાનો ફ્રીજમાં મૂકી દે, એટલે હુવારણે નવ દસ વાગે એક વાટકો ઠપકાર લે, હું કોઈને ખબર ન પડે ને બાકી ખબર પડશે ને ઉધરા શરદી જાય ને તો કહે કે પીવાય નથી, પીવાય નહીં. અત્યારે શું થયું, નક્ષભાઈ રિહાઈ ગયા. જો નક્ષભાઈ છે ને ભાઈ હમણાં રિહાઈ ગયા. હું તારે આઈસ્ક્રીમ ખાવું?
કેટલા આઈસ્ક્રીમ ખાવા? અમાર અમાર મા દીકરાને માથાકૂટ નો, અમે મા દીકરો વાજ્યાની ત્યાં સુધી અમને નીંદર ન આવે.
નક્ષભાઈને આઈસ્ક્રીમ ખાવું હતું અત્યારે ને નક્ષભાઈ ભાઈ હમણાં હે તો બસ ફેમિલી આજના વ્લોગમાં આટલું, બાકી ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. બાય બાય, જય દ્વારકાધીશ.